સુરત જિલ્લામાં આવેલા માંડવી નગરમાં આવેલ જૂની પોલીસ લાઇન ખાતે સાઈદીપ મંદિરે પચીસમો પાટોત્સવ તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવ્યો હતો. જે નિમિત્તે સાઈદીપ મંદિરે સવારે આઠ કલાકે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા કરવામાં આવી હતી અને ત્યારબાદ બેન્ડ વાજાના સાથવારે સાઈબાબાની પાલખી યાત્રા ડીજેના સથવારે આખા નગરમાં ફેરવવામાં આવી હતી, જેમાં ગરબાના તાલે બહેનો ઝૂમી ઉઠી સાઈબાબા કી જય નારાઓ બોલાવી ભક્તિભાવ માહોલનું સર્જન થવા પામ્યું હતું. બપોરે સાડા બાર કલાકે મહાપ્રસાદનું આયોજન ભાર્ગવ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં લાભ લઈ પાવન થયા હતા. સાઈદીપ મંદિર સાઈ ભક્તો માટે શ્રદ્ધા આસ્થાના પ્રતીક સમાન છે. તેમાં દૂર દૂરના ગામોથી દર ગુરુવારે ભક્તો પગપાળા આવી પૂજા અર્ચના કરે છે અને બાબા એમની મનોકામના પૂર્ણ કરે છે. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન મંદિરના પૂજારી દીપકભાઈ વરસાડે દ્વારા સાઈ ભક્તિના સહયોગ થકી કરવામાં આવ્યું હતું.
पच्चीसवीं सालगिरह साई मंदिर के अ, पुलिस लाइन क्वार्टर में मनाई जा रही है। आज के दिन सुबह अ, पूजा अर्चा में बहुत सारे लोग इकट्ठा हुए थे। आज के दिन अ, मंदिर के बाहर से साई यात्रा निकाली जाने वाली है, अ, पालकी यात्रा निकाली जा रही है और इस पालकी यात्रा में बहुत सारे लोग भी इकट्ठा हुए हैं। इसके बाद पालकी अ, मंदिर अ, मंदिर से पूरे गांव में जाने वाली है। बाद में साई मंदिर के बाहर अ, भोजन की व्यवस्था की गई है। सही सभी साई भक्तों को अ, भोजन का आस्वाद करने के लिए हम निमंत्रित कर रहे हैं। जय हिंद।
સાઈદીપ મંદિર જૂની પોલીસ લાઇન ખાતે પચીસમો પાટોત્સવ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. બધા ભાવિક ભક્તોને યાત્રામાં જોડાવા વિનંતી છે અને પૂજા અર્ચના સાથે ભાર્ગવ સમાજની વાડીમાં સાડા બાર કલાકે ભોજન પ્રસાદ મહાપ્રસાદી રાખવામાં આવેલ છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી.